એક વખતની વાત છે કે ઘણો જ ગરીબ કણબી હતો. તેની પાસે કોઈ જમીન ન હતી, પણ તેની પાસે એક નાનકડું મકાન હતું અને એક દીકરી હતી. એક દિવસ છોકરીએ તેના પિતાને કહ્યું કે આપણે રાજા પાસેથી કોઈ નવી સાફ કરેલી જમીન માંગવી જોઈએ. જ્યારે રાજાએ તેમની ગરીબી વિશે સાંભળ્યું તો તેણે તેમને જમીનનો એક નાનકડો ટુકડો આપી દીધો. પિતા અને દીકરી બંનેએ મળી તેના પર મકાઈ વાવવાનું વિચાર્યું. જ્યારે તેમણે પોતાનું આખું ખેતર ખોદી નાખ્યું તો તેમને તેમના ખેતરમાં અસલી સોનાની એક ઓખડી ખાનણી મળી. પિતાએ દીકરીને કહ્યું કે આપણો ધણી રાજા એટલે એટલા સારા અને દયાળુ છે કે તેમણે આપણને આ ખેતર આપ્યું, તો આ ઓખણી આપણે તેમને આપી દેવી જોઈએ. પિતાજી પણ છોકરીની વાત પર રાજી નહોતી. પણ છોકરી આ વાત પર રાજી નહોતી. તેણે કહ્યું, જો આપણે આ ઓખણી મૂસળ વગર તેમને આપીશું તો ઠીક નહીં થાય. તેમને તે આપતા પહેલાં આપણે મૂસળ પણ શોધવું પડશે. એટલે જો તમે તેમને હમણાં આ વાત ન જ કહો તો સારું છે. પણ પિતા તેમની વાત માનવા તૈયાર નહોતા. બીજા દિવસે તેમણે ઓખણી ઉઠાવી અને રાજા પાસે લઈ ગયો. તેણે રાજાને કહ્યું કે આ ઓખડી તેને રાજાએ જે સાફ કરેલી જમીન આપી હતી તે જમીનમાંથી મળી છે. તે તેને જો તેમની તરફથી ભેટ તરીકે સ્વીકારી લે તો તેમની મોટી મહેરબાની થશે. રાજાએ તે ઓખડી પોતાના હાથમાં લીધી અને કણબીને પૂછ્યું કે શું તેને આ ઓખડી ઉપરાંત બીજું કંઈ મળ્યું હતું? કણબીએ કહ્યું, ના. રાજાએ કહ્યું કે હવે તું મને તેનું મૂસળ પણ લાવીને આપ. કણબી બોલ્યો, પણ તે તો મને મળ્યું નથી. જોકે તે હવા સાથે વાત કરી શકતો નહોતો. તેને જેલમાં નાખી દેવામાં આવ્યો અને જ્યાં સુધી તે રાજાને મૂસળ ન આપે ત્યાં સુધી તેને ત્યાં જ રાખવાનું કહેવામાં આવ્યું. રાજાના નોકર તેના માટે રોજ ખાવા પીવાનું લઈ જતા, જે જેલમાં રહેનારાઓને મળતું. તેઓ જાણતા હતા કે બિચારો કેવી રીતે રડતો રહેતો. આહા, કાશ મેં મારી દીકરીની વાત સાંભળી હોત. અફસોસ, મેં મારી દીકરીની વાત ન સાંભળી. એક દિવસ નોકર લોકો રાજા પાસે ગયા અને તેમણે કહ્યું કે કેદી ન તો ખાતો કે નથી પીતો અને વારંવાર એમ કહેતા ખૂબ રડી રહ્યો છે કે કાશ મેં મારી દીકરીની વાત સાંભળી હોત. આ સાંભળીને રાજાએ નોકરોને કેદીને પોતાની સામે લાવવાનો આદેશ આપ્યો.
રાજાએ કણબીને પૂછ્યું, તું આ કઈ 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 કહીને વારંવાર કેમ રડી રહ્યો છે કે કાશ મારી દીકરીની વાત સાંભળી હોત? એણે એવું તે શું કહ્યું હતું જે તું વારંવાર યાદ કરી રહ્યો છે? કણબી બોલ્યો, સરકાર, તેણે મને વારંવાર એમ કહ્યું હતું કે આ ઓખણી તમારી પાસે ન લઈ જાઓ, કારણ કે જો હું તે તમારી પાસે લઈ જઈશ તો મારે તેમને તેનું મૂસળ પણ આપવું પડશે. મૂસળ એટલે હાંભેલું. રાજા બોલ્યો, જો તારા ઘરમાં આવી હોશિયાર કોઈ દીકરી છે તો તેને અહીં લઈને આવ. તો કણબીની દીકરી એ રાજાની સામે આવવું પડ્યું. રાજાએ કહ્યું કે જો તે એટલી હોશિયાર છે તો રાજા તેના માટે એક પહેલી મૂકશે. જો તેણે તે પહેલીનો ઉકેલ બતાવી દીધો તો રાજા તેની સાથે લગ્ન કરી લેશે. એમ કહીને રાજાએ કહ્યું, જ્યારે તું ફરીથી મારી પાસે આવે તો એક, ન તો તું કપડાં પહેરેલી હોય કે ન કપડાં વગરની હોય. બે, ન તો તું સવારી પર હોય કે ન ચાલી રહી હોય. ત્રણ, ન તો તું રસ્તા પર હોય કે ન રસ્તાની બહાર હોય. જો તું આવું કરી શકે તો હું તારી સાથે લગ્ન કરી લઈશ. આ સાંભળીને તે ચાલી ગઈ. તેણે પોતાના બધા કપડાં ઉતારી લીધા. તો હવે કપડાં વગરની ઊભી હતી. હવે તે કપડાં વગરની ઊભી હતી. તેણે એક બહુ મોટી માછલી પકડવાની જાળ લીધી અને તેમાં બેસી ગઈ. આનાથી તે કપડાં વગરની નહોતી. તેણે એક ગધેડો લીધો અને પોતાની માછલી પકડવાની જાળ તેની પૂંછડીએ બાંધી દીધી. આનાથી તે ગધેડો તેને ઘસડીને લઈ જવાનો હતો. આ રીતે તે ન તો કોઈ પર સવાર હતી કે ન તો તે ચાલી રહી હતી. ગધેડો તેને રસ્તાના લગભગ મધ્ય ભાગે ખેંચીને લઈ જઈ રહ્યો હતો. તો એ આ રીતે તે રસ્તા પર હતી પણ ખરી અને ન પણ હતી. જ્યારે તે આ રીતે રાજાના મહેલ પહોંચી તો રાજાએ કહ્યું કે તેણે તેની પહેલી ઉકેલી દીધી છે. તેણે તેની બધી શરતો પૂરી કરી દીધી છે. રાજાએ એના પિતાને જેલમાંથી છોડી દીધો અને તેની સાથે લગ્ન કરી લીધા. હવે તે બધા શાહી સામાનની માલકીન હતી. બધા શાહી સામાનની માલકીન હતી. આ રીતે થોડા વર્ષો વીતી ગયા. એકવાર રાજા પોતાના સિપાહીઓની પરેડ જોઈ રહ્યો હતો કે કેટલાક કણબી પોતાનું લાકડું વેચવા માટે તેના શહેરમાં આવ્યા અને પોતાની ગાડીઓ સાથે મહેલની સામે જ ઊભા રહ્યા. કેટલાકની ગાડીઓમાં બળદ જોતરેલા હતા અને કેટલાકની ગાડીઓમાં ઘોડા. એક કણબી પાસે ત્રણ ઘોડા હતા, જેમાંથી એક ઘોડી હતી. તે ઘોડીએ એક બચ્ચા ઘોડાને જન્મ આપ્યો. તે ત્યાંથી ભાગી નીકળ્યો અને બે બળદોની વચ્ચે જઈને બેસી ગયો.
જે એક ગાડીમાં જોતરેલા હતા. જ્યારે બંને કણબીઓ, બળદવાળો અને ઘોડાવાળો, પરસ્પર મળ્યા તો ઝઘડવા લાગ્યા, ઝઘડો કરવા લાગ્યા, એકબીજાને મારવા પીટવા લાગ્યા અને બધાને પરેશાન કરવા લાગ્યા. જે કણબીના બળદોની વચ્ચે ઘોડાનું બચ્ચું હતું તે કણબી ઘોડાના બચ્ચાને પોતાની પાસે રાખવા માંગતો હતો. તેનું કહેવું હતું કે તે ઘોડાનું બચ્ચું તેના બળદનું છે, જ્યારે ઘોડાવાળા કણબીનું કહેવું હતું કે તે તેની ઘોડીએ તે બચ્ચું આપ્યું છે એટલે તે તેનું છે. આ ઝઘડો રાજા સુધી પહોંચ્યો તો રાજાએ ફેંસલો આપી દીધો કે ઘોડીનું બચ્ચું છે તે જ કણબીનું છે, જ્યાં તે મળી આવ્યું. આ રીતે તે ઘોડીનું બચ્ચું બળદોવાળા કણબીને મળી ગયું, જ્યારે તે તેનું હતું જ નહીં. બીજો કણબી બિચારો ત્યાંથી ચાલ્યો ગયો અને પોતાના ઘોડાના બચ્ચાનો અફસોસ કરવા લાગ્યો. ત્યારે તેને ખબર પડી કે તેની રાણી તો ઘણી જ સારી છે, કારણ કે તે પોતે કણબીની દીકરી છે. તો તે તેની પાસે ગયો અને તેને ન્યાય કરવા વિનંતી કરી, જેથી તે પોતાનું ઘોડાનું બચ્ચું પાછું મેળવી શકે. રાણીએ તેનો મામલો સંભાળ્યો અને તેને વિશ્વાસ અપાવ્યો કે જો તે તેને છેતરે નહીં તો તે તેને જણાવશે કે તેને શું કરવું. ત્યારે તેણે જણાવ્યું કે બીજા દિવસે સવાર સવારમાં જ્યારે રાજાના રક્ષકોની પરેડ હોય ત્યારે તું વચ્ચે રસ્તે બેસી જજે. તે જ રસ્તેથી રાજા સાહેબ પણ પસાર થશે. તું તારા હાથમાં એક મોટી માછલી પકડવાની જાળ લેજે અને તેનાથી માછલી પકડવાનું બહાનું કરજે અને પછી તેને ખાલી કરવાનું બહાનું કરજે, જાણે કે તારી જાળમાં ઘણી બધી માછલીઓ આવી ગઈ હોય. પછી તેણે તેને જણાવ્યું કે જો રાજા તેને કોઈ સવાલ પૂછે તો તેને કહેવું બીજા બહાનું કરજે, જાણે કે તારી જાળમાં ઘણી બધી માછલીઓ આવી ગઈ હોય. પછી તેણે જણાવ્યું કે જો રાજા તેને કોઈ સવાલ પૂછે તો તેને કહેવું, શું કહેવું? બીજા દિવસે કણબીએ એવું જ કર્યું અને તેને રાણીએ એ જ કરવાનું કહ્યું હતું. જે પરેડના રસ્તામાં જઈને ઊભો રહી ગયો. માછલી પકડવાની જાળથી માછલી પકડવા અને જાળને માછલીઓથી ખાલી કરવાનું નાટક કરવા લાગ્યો.
તો જ્યારે રાજાએ તેને આવું કરતા જોયો તો પોતાના એક દૂતને તેની પાસે મોકલ્યો કે તેને પૂછી આવો કે તે મૂર્ખ શું કરી રહ્યો છે. કણબીએ જવાબ આપ્યો, તમે જોતા નથી કે હું માછલીઓ પકડી રહ્યો છું? દૂતે પૂછ્યું, પણ અહીં તો કોઈ પાણી નથી, તમે માછલીઓ કેવી રીતે પકડી રહ્યા છો? કણબી બોલ્યો, સૂકી જમીનમાંથી માછલીઓ પકડવી એ તો મારા માટે બહુ સહેલી વાત છે. એટલી સહેલી છે કે જેટલું બળદ માટે ઘોડાનું બચ્ચું પેદા કરવું. દૂત આ જવાબ લઈને રાજા સાહેબ પાસે પહોંચ્યો તો રાજાએ તે કણબીને પોતાની સામે લાવવા માટે કહ્યું. કણબીએ જણાવ્યું કે આ વિચાર તેનો નહોતો. તો રાજાએ તેને પૂછ્યું કે તો પછી તે વિચાર કોનો હતો? તો કણબીએ પછી તેને જણાવવા જવું પડ્યું. કણબી તેને નથી જાણતો કે આ વિચાર રાણીજીનો છે, નથી જણાવતો કે આ વિચાર રાણીજીનો છે. તે તેને એમ જ કહેતો તો રહ્યો કે આ વિચાર તેનો જ હતો, પણ તેમણે તેને ભૂસાના ઢગલા પર સુવડાવીને ખૂબ માર્યો અને એટલો તંગ કર્યો કે તેને રાણીજીનું નામ લેવું પડ્યું. જ્યારે રાજા ઘેર પાછો ફર્યો તો તેણે પોતાની પત્નીને પૂછ્યું, તે મારી સામે આવું કપટ કેમ કર્યું? હું તને હવે મારી પત્ની તરીકે નથી રાખી શકતો. હવે તારો સમય સમાપ્ત થયો. હવે તું એ જગ્યાએ ચાલી જા જ્યાંથી તું આવી હતી, માઇનસ કે તારા કણબીવાળા ઘરે. ફક્ત એક વાતની તેણે તેના પર કૃપા કરી કે તે ફક્ત એક વસ્તુ જે તેને સૌથી વધુ પસંદ હોય તે ત્યાંથી લઈ જઈ શકે છે. આ કહીને તેને ત્યાંથી મોકલી દીધી. તેણે કહ્યું, પ્રિયા, જો આજ તમારો આદેશ છે તો હું એવું જ કરીશ. એમ કહી તેણે તેને ગળે લગાવ્યો, ચુંબન કર્યું અને પછી ત્યાંથી ચાલી ગઈ. તેના પછી તેણે જતા પહેલાં દારૂનો એક શક્તિશાળી જામ મંગાવ્યો. રાજાએ તો તેનો ખૂબ મોટો ઘૂંટડો પીધો, પણ તેણે ખૂબ થોડો જ પીધો. આ દારૂ પીને તે ખૂબ જલ્દી સૂઈ ગયો. જ્યારે તેણે જોયું કે તે ખરેખર ઊંડી ઊંઘમાં સૂઈ ગયો છે, ત્યારે તે એક નોકરને બોલાવ્યો, રાજાને સુંદર સફેદ ચાદરમાં લપેટ્યો અને તેને રાજાએ ગાડીમાં મૂકવા માટે મજબૂર કર્યો. રાજાને ગાડીમાં મૂકવા માટે મજબૂર કર્યો. ગાડીમાં રખાવીને તેણે પોતાના ઘરે લઈ ગઈ. ત્યાં તેણે પોતાના બંગલામાં સુવડાવી દીધો. ત્યાં તે આખો દિવસ અને એક રાત સૂતો રહ્યો. જ્યારે તે જાગ્યો તો તેણે અહીં જોયું અને પૂછ્યું, ઓ મારા ભગવાન, હું ક્યાં છું?
તેણે પોતાના નોકરોને અવાજ લગાવ્યો, પણ ત્યાં તો કોઈ નોકર ન હતો. નોકરને બદલે તેની પત્ની જ આવી અને બોલી, મારા પ્રિય ધણી અને રાજા સાહેબ, ગઈકાલે આપે મને એમ કહીને ઘરની બહાર કાઢી મૂકી હતી કે હું મારી એક પ્રિય વસ્તુ લઈને ઘરની બહાર નીકળી જાઉં. મારી નજરમાં સૌથી પ્રિય વસ્તુ આપ હતા, તો મેં આપને લીધા અને મહેલ છોડીને મારા ઘરે આવી ગઈ. તો હવે આપ મારા ઘરમાં છો. આ સાંભળીને રાજાની આંખમાં આંસુ આવી ગયા અને તે બોલ્યો, પ્રિય, તું મારી છે અને હું તારો છું. એમ કહી તેણે તેનો હાથ પકડ્યો અને પોતાના મહેલ પાછો લઈ ગયો. ત્યાં પહોંચીને તેણે તેની સાથે ફરીથી લગ્ન કરી લીધા. કદાચ તેઓ ત્યાં આજે પણ રહેતા હશે. મિત્રો, આમ આ ચતુરની વાર્તા પૂરી થાય છે. તો અમારી વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી અમારી વાર્તાનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને અમે આવી નવી નવી વાર્તાઓ પીરસતા રહીએ. જય માતાજી.